હર હર મહાદેવ, જય ગિરનારી. વાતો વિરલ વિભૂતિઓના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌએ આ પંક્તિ તો સાંભળી જ હશે. બુંદેલે હર બોલો કે મુખ હમને સુની કહાની થી, ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાની થી. એવા જ એક સ્વાતંત્ર્ય સેનાની મહિલા વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, જે પીડા સહન કરવાની શક્તિમાં વધારો કરવા પોતાના પગ પર ઝેરી કીડીઓ કરડાવતી અને આગની આંચ પર આંગળી મૂકી ને દાઝતી. એવી જ એ કન્યા અગ્નિકન્યા તરીકે પણ જાણીતી થઈ ગયેલી. એ ક્રાંતિકારી કન્યાએ કોલકાતા વિશ્વવિદ્યાલયના દીક્ષાંત સમારંભમાં બંગાળના ગવર્નર સ્ટેનલી જેક્સન પર ગોળીબાર કરેલો, જેલવાસ વેઠેલો અને આઝાદી પછી વિધાનસભામાં સભ્યપદ મેળવેલું. પણ એવું પ્રખ્યાત જીવન અને એવું જ એનું ગુમનામ મૃત્યુ મળ્યું. બીના દાસ એનું નામ. જન્મ 24 ઓગસ્ટ 1911ના બંગાળના કૃષ્ણાનગરમાં. પિતા બેની માધવદાસ પ્રસિદ્ધ અધ્યાપક હતા અને નેતાજી સુભાષચંદ્ર બોઝ એમના હાથ નીચે ભણેલા. માતા સરલાદાસ સામાજિક કાર્યકર્તા હતી. તેમણે નિરાશ્રિત મહિલાઓ માટે પૂર્ણાશ્રમ નામની સંસ્થા બનાવેલી. આરંભથી જ દાસ પરિવાર દેશભક્તિમાં ઓતપ્રોત રહ્યો. તેનો પ્રભાવ બીના અને તેની મોટી બહેન કલ્યાણી પર પડેલો. બીનાએ Saint John's Diocesan Girls Higher Secondary શાળામાં અભ્યાસ કર્યો. આગળનો અભ્યાસ કોલકાતાની બેથુન કોલેજમાં કર્યો. કોલેજમાં મહિલાઓ દ્વારા સંચાલિત અર્ધક્રાંતિકારી સંગઠન છાત્રી સંઘની એ સભ્ય હતી. એ અરસામાં સાયમન કમિશનનો બહિષ્કાર કરવા બીના કેટલીક છાત્રાઓ સાથે કોલેજના ફાટક પર ધારણા પર બેઠેલી. તે સ્વયંસેવક તરીકે કોંગ્રેસ અધિવેશનનો હિસ્સો પણ બની. આ દરમિયાન યુગાંતર દળના ક્રાંતિકારીઓના સંપર્કમાં આવી. એ દિવસોમાં ક્રાંતિકારીઓનું એક કામ ઉચ્ચ અંગ્રેજ અફસરને ગોળીનું નિશાન બનાવી અને એ દર્શાવવાનું હતું કે ભારતવાસીઓ વિદેશી અફસરોને કેટલી નફરત કરે છે. બીના પણ ક્રાંતિકારીઓના રંગે રંગાઈ ગઈ. તેણે દીક્ષાંત સમારોહમાં બંગાળના ગવર્નર સ્ટેનલીને પોતાનું નિશાન બનાવવાનો સંકલ્પ કર્યો અને બીના દાસે પોતાના સંસ્મરણો વર્ણવતું પુસ્તક બીના દાસ એ મેમોર એ નામે લખેલું છે અને તેમાં એણે બંગાળના ગવર્નરને ગોળીએ દેવાની યોજના અંગે કશીક વાત નોંધી છે, એ જાણીએ. તે લખે છે કે એક બાજુ શહીદોના બલિદાન અને બીજી બાજુ કેટલાક દેશવાસીઓની કાયરતા. બ્રિટિશ સામ્રાજ્યની વિશાળ લશ્કરી તાકાત સાથે બાથ ભીડવી શક્ય નહોતું.
છતાં આ રણભૂમિમાં મારાથી હાથ પર હાથ ધરીને બેસી રહેવાય એમ પણ નહોતું. મેં એક યોજના ઘડી. એને પાર પાડવાનો દિવસ આવી ગયેલો. મેં એક મિત્ર પાસે રિવોલ્વર માંગી. યુનિવર્સિટીનો દીક્ષાંત સમારોહ નજીક આવી રહેલો અને બંગાળના ગવર્નર ત્યાં ઉપસ્થિત રહેવાના હતા અને બ્રિટિશ સામ્રાજ્ય સામે વિરોધ નોંધાવવાનો મારો એ સૌથી શ્રેષ્ઠ અવસર. મારા મનમાં કોઈ અવઢવ કે ગડમથલ નહોતી. મેં એક ક્ષણ માટે પણ એવો વિચાર ન કર્યો કે મારા હાથમાં રહેલું નાનકડું સાધન કોઈની જિંદગીનો અંત આણી શકે અને એના પરિણામ રૂપે મારું અસ્તિત્વ પણ મટી શકે. મારી તમામ લાગણીઓ કુંઠિત થઈ ગયેલી. હું તો બસ એક વિશાળ કાર્યક્રમનો નાનો હિસ્સો માત્ર હતી. મને મારી સફળતા અંગે શંકા હતી. નિષ્ફળતાથી મળતા અપમાન વિશે પણ હું સભાન હતી અને વળી હથિયારનો તો મને કોઈ અનુભવ નહોતો. મેં ક્યારેય રિવોલ્વર ચલાવી નહોતી. હું માત્ર એકવાર બંદૂક સાથે મિત્રો જોડે શૂટિંગમાં ગયેલી અને મિત્રોએ પક્ષીઓને નિશાન બનાવ્યા, પણ મેં વૃક્ષના પાંદડાને. પાંદડા સાથે ગોળી અથડાઈ, પણ એ જ સમયે મને બંદૂકના દબાણથી પ્રચંડ ધક્કો વાગ્યો. રિવોલ્વર કેટલું નાનકડું હથિયાર હતું અને મને એ ચલાવવા અંગે કંઈ ખબર જ નહોતી. મેં મારા મિત્રોને રિવોલ્વરની તાલીમ અંગે જણાવ્યું, પણ એ સમય ખૂબ ઓછો હતો અને વળી હું પ્રેક્ટિસ કરી શકું એવું કોઈ ઠેકાણું પણ ન મળ્યું. મારા મિત્રોએ મને સાંત્વના આપી, "It's all right, બીજાઓએ પણ કોઈ પ્રકારની પૂર્વ તાલીમ અને પ્રેક્ટિસ વિના રિવોલ્વર ચલાવી છે." બિનોય બાસુને પણ પ્રેક્ટિસ કરવાનો સમય મળ્યો નહોતો અને બિનોય બાસુએ Inspector General of Police Lowman General S. S. સિમ્પસનને ગોળીથી વીંધી નાખેલા. તાલીમ વિના એ આ કામ કરી શકે તો હું પણ કરી શકું એમ મન મનાવી અને હું નિશ્ચિંત થઈ. હવે બિનોય બાસુ હોવું અને બીના દાસ હોવું એમાં ઘણું મોટું અંતર હતું, એ ત્યારે હું નહોતી જાણતી. આવી જ રીતે 6 ફેબ્રુઆરી 1932ના દિવસે બીના દાસે નિડરતાથી જાહેર સમારોહમાં ગવર્નર જેક્સન પર અંધાધૂંધ ગોળીબાર કર્યો. જોકે તરતા ન આવડતું હોય છતાં મહાસાગર તરવા નીકળી પડી હોય એવી એની સ્થિતિ હતી, કારણ એને રિવોલ્વર ચલાવતા તો આવડતું નહોતું. છતાં બ્રિટિશ સામ્રાજ્ય પ્રત્યેના ક્રોધને કારણે અને દેશદાજના લીધે બીનાએ હથિયાર ઉઠાવ્યું, ગવર્નર પર નિશાન તાક્યું. ગવર્નર જેક્સન પ્રવચન આપવા ઊભા થયા કે તરત જ બીનાએ ગોળી ચલાવી અને જેક્સન નીચે નમી ગયા. કમનસીબે ગોળી ગવર્નરના કાન પાસેથી નીકળી ગઈ અને હુમલાથી બચવા એ મંચ પર લાંબો થઈ ગયો. એટલામાં લેફ્ટનન્ટ કર્નલ સુહરાવર્દીએ દોડીને બીનાનું ગળું એક હાથે પકડ્યું, બીજા હાથે રિવોલ્વરનું કાંડું પકડીને સેનેટ હોલની છત ભણી લંબાવ્યું. છતાં પણ બીનાએ ગોળીઓ વરસાવતી ગઈ અને રિવોલ્વર ખાલી કરી દીધી. એક પછી એક એમ પાંચ ગોળીઓ ચલાવી. બીનાને હૈયાધારણ એટલી જ હતી કે પોતે ઊંચું નિશાન તાકેલું. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન.
આમ બીનાએ રિવોલ્વર ફેંકી દીધી, એની ધરપકડ થઈ. કોલકાતા ટ્રિબ્યુનલ કોર્ટમાં એણે અત્યંત સાહસપૂર્ણ જુબાની આપી. તેમણે કહ્યું કે હું સ્વીકાર કરું છું કે મેં સેનેટ હાઉસમાં સમાવર્તન સમારોહમાં ગવર્નર પર ગોળી ચલાવેલી. એની જવાબદારી હું સંપૂર્ણપણે મારા માથે લઉં છું. મારું ધ્યેય મરવાનું હતું અને હું અત્યંત ગર્વથી મોતને ગળે લગાવવા માંગતી હતી. મારા દેશને જેણે લગાતાર શરમ અને દમનની ગર્તામાં ધકેલી દીધો છે, એવી સરકાર વિરુદ્ધ લડતા મેં દેશપ્રેમથી પ્રેરાઈને ગવર્નર પર ગોળી ચલાવી. મારે કોઈની સાથે વ્યક્તિગત દુશ્મની નથી, પણ બંગાળના ગવર્નર એવી વ્યવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે જેણે મારા દેશના 30 કરોડ રહેવાસીઓને ગુલામ બનાવી દીધા છે. આ છતાં પણ બીનાને અપરાધી ઘોષિત કરવામાં આવી, 9 વર્ષની સજા ફટકારવામાં આવી અને 1937માં પ્રાંતોમાં કોંગ્રેસ સરકાર બની. ગાંધીજી, ટાગોર અને અન્યોના પ્રયાસોથી કેટલાક ક્રાંતિકારીઓને જેલ મુક્ત કરાયા. એમાં આ એક બીના દાસ પણ સામેલ હતા અને 1939માં એ જેલ મુક્ત થયા. મહાત્મા ગાંધીના ભારત છોડો આંદોલનમાં તેમણે ભાગ લીધો. આમ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ સાથે 1942માં ફરી જેલમાં, ત્યારબાદ 1945માં જેલમાંથી બહાર આવી. બંગાળ વિધાનસભાની સભ્ય બની અને 1947માં સાથી જતીશચંદ્ર ભૌમિક સાથે તેમના લગ્ન થયા. આ બંને સરકાર પાસેથી ક્યારેય કોઈ મદદ ન લીધી અને બીના કોલકાતાની એક કોર્પોરેશનની શાળામાં શિક્ષિકા બની ગઈ અને પતિના મૃત્યુ પછી કોલકાતાથી ઋષિકેશ ગયા અને ત્યાં એ ગુમનામ જિંદગી જીવતા રહ્યા. એનું મૃત્યુ ક્યારે અને કઈ રીતે થયું એ વિશે કોઈને ખબર ન પડી, પણ એકવાર રસ્તાની કોર લગભગ મહિનાની દોડધામ અને પૂછપરછ પછી પોલીસને ખબર પડી કે મૃતદેહ ક્રાંતિકારી બીના દાસનો હતો અને એ વર્ષ 1986નું હતું અને બીનાનો મૃત્યુ દિન 26 ડિસેમ્બર લખાયો, કારણ કે એ દિવસે એનો મૃતદેહ મળી આવેલો અને એના સાચા મૃત્યુ દિવસ અંગે તો કોઈ જાણતું જ નથી. કેવું ગરવું જીવન અને કેવું વરવું મૃત્યુ. તેમની આ નિડરતાને સત સત વંદન કરીએ. એની સાથે જય હિન્દ, જય ભારત.